સુરતના ડભોલી વિસ્તારમાં પતરાના શેડમાં આગ બાદ મનપા તંત્ર જાગ્યું. ગેરકાયદેસર પતરાના શેડ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. વર્ષોથી બાંધેલા પતરાના શેડ કેમ મનપા તંત્રને નહીં દેખાવાયા હોય તે મોટો સવાલ. આગ જેવી ઘટના બાદ જ કેમ મનપા તંત્ર જાગે છે અને તેને લઈને ભાજપના કોર્પોરેટરે પણ સવાલ ઉઠાવ્યા છે. મનપાની રહેમ નજરથી જ આ પતરાના શેડોમાં કોમર્શિયલ એક્ટિવિટી થતી હોવાનો ઘટસ્ફોટ. નામ માત્રની કામગીરી કરનારી મનપાના અધિકારીઓ રવાના થતાં અનેક સવાલો ઊભા થયા છે. કતારગામ ઝોનમાં ગેરકાયદેસર પતરાના શેડનો રાફડો ફાટ્યો છે, ત્યારે આ અંગે કાર્યવાહી થશે અને ક્યારે થશે તે પણ એક સવાલ ઉઠવા પામે છે.
પહેલી વાત તો આ વોર્ડ નંબર 8 લાગે છે, તેના સ્થાનિક કોર્પોરેટરને ખરેખર રજૂઆત કરવી પડે. પણ આજે મારી ફરજ એ પડી છે કે સુરત લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે મારી ફરજમાં વારંવાર પ્રજાની રજૂઆત હોવા છતાં પણ અધિકારીને મેં એવું કીધું કે જે કોઈ પ્રજા છે તેને શું કામ તમે હેરાન કરો છો? આ શેડ જે બને છે એ આજકાલમાં શેડ નથી બનતા, તો શેડ તમે જ્યારે બનાવવા દો છો ત્યારે તમે જો અટકાવી દેતા હોય તો નાના માણસો ભોગ બને નહીં. પણ ખરેખર અધિકારીને ખામીને કારણે જે કોઈને જો બિઝનેસ કરતા હોય ત્યારે આ સીલ મારવા નીકળ્યા, બરાબર? જ્યારે પણ બનાવ બને છે ત્યારે સીલ મારે છે, તો શું આ જવાબદારી અધિકારીની રહી છે? તો અધિકારીને જ પગલાં લેવા પડે. જો અધિકારી આ શેડ બનવા ના દેતા હોય તો આ વસ્તુ બને નહીં. મારા ધ્યાન પ્રમાણે આ બી બધા ધંધો લઈને બેઠા છે. તો મારી રજૂઆત એવી છે કે જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ને શાંતિથી આ લોકો ધંધો કરે ને રેસિડેન્ટ ઝોનમાં વારંવાર રજૂઆત આવી છે, છતાં પણ હું મીડિયામાં સામે આવ્યો નથી. પણ મારે મીડિયામાં આવવાની એટલી બધી ફરજ પડી છે કે સાંજ સુધીમાં મને એવા સમાચાર મળ્યા છે કે નરેન્દ્રભાઈ, રેસિડેન્ટની આજુબાજુમાં આપ જોઈ શકો છો કે આગ લાગી છે. મને કોઈની સાથે વાંધો નથી, ધંધો કરો, પ્રજાને ધંધો કરવા દો, પણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં શાંતિથી ધંધો કરો. પણ મારો એક જ મૂળ ભાગ છે કે જ્યારે કતારગામ ઝોનના અધિકારીની જવાબદારીમાં આવતા હોય તો આનો મિનિંગ તો ખુલ્લેઆમ બધા કહે છે કે નરેન્દ્રભાઈ પૈસા લઈને કરે છે, નરેન્દ્રભાઈ ઓલા આટલા પૈસા લે છે, એ મની જાણકારમાં છે નહીં. તો અધિકારીને આજે મેં કીધું છે, મારા ઉચ્ચ અધિકારીને ચર્ચા કરી છે કે બેન, જો સીલ મારવા હોય તો દરેક રેસિડેન્ટમાં જેટલી જગ્યાએ છે તેને રાજી ખુશીથી સમજાવીને શેડ ખાલી કરાવજો, કોઈને હેરાન નહીં કરતા. અને જો શેડ જ્યારે બનતા હોય ત્યારે તમે શું કામ બનાવવા દેશો? એ હું કમિશનરશ્રીને રૂબરૂ મળવાનો છું કે કયા આધારે તમે શેડ બનવા દો છો? કે જો શેડ ના બનાવો તો અત્યારે કરોડોનો ભોગ બને જ નહીં. હજી ભગવાનની દયા એટલી થઈ કે એમાં કોઈ માણસની જાનહાની થઈ નથી. જ્યારે જાનહાની થશે, આજુબાજુ વાળા વિસ્તારમાં રેસિડેન્ટમાં વારંવાર રજૂઆત કરે છે, છતાં પણ પગલાં લેતા નથી. પણ મારે વોર્ડમાં આવવાની જરૂર એટલે પડી કે લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે મને રજૂઆત મળેલ છે.